ખેડૂત વાહન લે વેચ ચેનલ તરફથી ખેડૂત મિત્રોને નમસ્કાર. આજે આપણે જોવાની છે ફોર વ્હીલ ગાડી. ગાડીના ટાયરની કન્ડિશન એકદમ સારી છે. ગાડીની કન્ડિશન એકદમ ટીપટોપ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગાડી પેટ્રોલ અને સીએનજી બંનેથી ચાલી શકે છે. હવે જો વાત કરીએ ગાડીના મોડલની, તો ગાડીનું મોડલ બે હજાર અગિયારનું છે. ગાડીની કિંમત બે લાખ દસ હજાર રાખેલ છે, જેમાં ફેરફાર કરી દેવામાં આવશે. આ ગાડી તમને જિલ્લો મોરબી અને તાલુકો હળવદમાં જોવા મળશે. માલિકનું નામ સાજીર ભાઈ, તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. જે કોઈ પણ ગાડી લેવાની ઈચ્છા હોય તે આપેલ નંબર પર ફોન કરી શકે છે. આજે આપણે જોવાનું છે swaraj નવસો ત્રેસઠ ટ્રેક્ટર. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન એકદમ ટીપટોપ છે. હવે વાત કરીએ ટ્રેક્ટરના કિંમત અને મોડલની, તો ટ્રેક્ટરનું મોડલ બે હજાર ત્રેવીસનું છે અને કિંમત આઠ લાખ રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટર તમને જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ મયુરનગરે જોવા મળશે. માલિકનું નામ સાજીર ભાઈ, તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. મોબાઈલ નંબર ઉપર ફોન કરીને વાતચીત કરી શકો છો. જોવાના છે હર. આ હર ઓઇલ પ્રેશરવાળા છે. આ હર વિડીયોમાં દેખાય તેવા જ છે, તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. હવે જો હળની કિંમતની વાત કરીએ તો આ હળની કિંમત ચાલીસ હજાર છે. આ હળ તમને જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ મયુરનગરે જોવા મળશે. માલિકનું નામ સાજીર ભાઈ, તેમનો મોબાઈલ નંબર તમને સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે. જે પણ ખેડૂત મિત્રોને આ હળ લેવાની ઈચ્છા હોય તે તે મોબાઈલ નંબર ઉપર ફોન કરી શકે છે. જે કોઈ પણ ભાઈઓએ જાહેરાત અપાવી હોય તે આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરવો. જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.